નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રાજકોટ, ગોંડલ, જામનગર, જુનાગઢ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, તમે જો આપણે આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે તથા આપણો આ વીડિયો દરેક ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આજે તારીખની વાત કરીએ તો આજે તારીખ 27/1/2026 અને મંગળવારના રોજ શરૂઆત કરીએ રાજકોટ બજાર ભાવથી. રાજકોટમાં જુવારનો ભાવ 800થી 960, ઘઉં 450થી 521, મગ 1000થી 1650, અડદ 1100થી 1320, તુવેર 1100થી 1395, સોળી 400થી 900, ચણા 1000થી 1125, ચણા સફેદ 1000થી 1540, મગફળી ઝીણી 1100થી 1525, મગફળી જાડી 1000થી 1485, મગફળી 66 નંબર 1000થી 1665, એઈડા 1050થી 1260, તલ 1850થી 1875, રાયડો 950થી 1261, રાઈ 1000થી 1420, લસણ 890થી 1705, કપાસ 1300થી 1615, જીરું 3050થી 4505, અજમો 1700થી 5410, અજમાની ભૂસી 100થી 2500, ધાણા 1700થી 2105, સોયાબીન 900થી 1051. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ બજાર ભાવની. ગોંડલમાં કપાસનો ભાવ 1470થી 1625, ઘઉં લોકલ 509થી 522, ઘઉં ટુકડા 510થી 572, જુવાર પીળી 350થી 450, બાજરી 300થી 360, તુવેર 990થી 1600, ચણા પીળા 900થી 1135, ચણા સફેદ 1060થી 1932, અડદ 1040થી 1605, મગ 1150થી 1800, વાલ દેશી 600થી 1140, સોળી 950થી 1528, ધાણી 1800થી 2250, વરિયાળી 1100થી 1651, જીરું 4125થી 4700, રાઈ 1150થી 1600. આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની. જામનગરમાં ઘઉંનો ભાવ 480થી 524, ઘઉં ટુકડા 490થી 525, બાજરી 300થી 338, ચણા 950થી 1160, ચણા સફેદ 1000થી 1551, અડદ 1000થી 1575, તુવેર 1200થી 1662, મગફળી ઝીણી 1200થી 1498, મગફળી જાડી 1150થી 1509.
એયડા 1245થી 1245, તલ 1500થી 2032, કાળા તલ 3000થી 4720, જીરું 3800થી 4265. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની. જુનાગઢમાં કપાસનો ભાવ 1011થી 1602, ઘઉં લોકલ 506થી 540, ઘઉં ટુકડા 500થી 620, મગફળી ઝીણી 1266થી 1731, સિંગ ફાડિયા 1351થી 1781, એયડા 1046થી 1286, જીરું 2751થી 4751, ધાણા 1000થી 2106, ડુંગળી લાલ 91થી 326, અડદ 1111થી 1671, તુવેર 1141થી 1611, રાઈ 1500થી 1500, મેથી 811થી 1161, ડાંગ 551થી 571, મરચાં 1351થી 6201, મગફળી જાડી 1131થી 1591, નવા ધાણા 1000થી 2101, નવું જીરું 3011થી 5301, સફેદ ચણા 1051થી 1931, મગફળી 66 નંબર 1200થી 1751, તલ નવા 1051થી 2141, ધાણી 1100થી 2066. આગળ મિત્રો વાત કરીએ અમરેલી બજાર ભાવની. અમરેલીમાં કપાસનો ભાવ 1050થી 1645, મગફળી 1105થી 1485, સિંગ 1345થી 1345, ગિરનાર સિંગ 1145થી 1525, સિંગ મોટી 1050થી 1505, સિંગદાણા 1300થી 1755, સિંગ ફાડિયા 1640થી 1720, તલ સફેદ 1005થી 2260, કાળા તલ 2200થી 4490, તલ કાશ્મીરી 2015થી 2015, ઘઉં ટુકડા 500થી 615, ઘઉં લોકલ 480થી 530, મકાઈ 450થી 550, અડદ 1250થી 1335, નવા ચણા 1160થી 1160, ચણા 820થી 1060, ચણા સફેદ 1005થી 1015, તુવેર 950થી 1540, વાલ 505થી 1350, જીરું 3610થી 4415, ધાણા 1475થી 1925, નવા ધાણા 1130થી 1775, મેથી 775થી 865, સોયાબીન 855થી 1050.
તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. તમને આપણો વીડિયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. મિત્રો, તમે વીડિયો જોશો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી અને દરેક ગ્રુપમાં આપણો વીડિયો શેર કરી દેજો. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો આભાર.